હાલો દોસ્તો, એક નવા બ્લોગમાં બધાનું સ્વાગત છે. જય માતાજી, રામ રામ બધાને. તો બધા મજામાં જ છો અને હું પણ મજામાં છું. તો અત્યારે આપણે આવી ગયા છીએ Vanzarivav, જેમ કે નરેશ કનોડિયાનું પિક્ચર પણ અહીંયા શૂટ થયેલું છે. તો તમને અહીંયાનું બધું લોકેશન તમને બતાવું. આપણે સાથે છે કૌશિકભાઈ. હા,
હાલો તો હવે જોઈએ ભાઈ, અહીંયા તો પિક્ચર બનેલું હોય નરેશ કનોડિયાનું, તો જોઈએ અંદર કઈ રીતની વાઇબ છે.
હા, તો મસ્ત નહીં લાગે.
ઘટે નહીં જો.
તો 42 તો દરવાજા છે હો, 42 દરવાજા.
ઓહો, આમ તો જો ગજબ છે. આ મોંડું છો બહુ જૂનવાણી.
બહુ જૂનવાણી છે.
42 દરવાજા છે એમ ને?
સમજો, 42 અંદર છે. આપણે જઈએ હમણાં.
હા, જબરી છે ભાઈ. હાલો હવે જઈએ.
ઉપરના નીચેના બંને, ઉપરના નીચેના બંને.
હે
બંને થઈને 42 છે.
ઉપર, હા. અને અહીંયા ખોડિયાર છે.
બરાબર છે, બહુ જબરી વાઇબ છે.
હાલો તો જઈએ.
અહીંયા તમે જોઈ શકો છો માતાજીની ધજા છે અને અંદર છે ખોડિયાર માતાજી અને મહાકાળી. અને 42 દરવાજા એટલે આ રીતના છે. જો આ દેખાય છે ને, ઉપર છે એ સેમ ટુ સેમ નીચે પણ છે, એની નીચે લાગે છે હજી.
આ દરવાજા ઉપર જો આ ખાલા, હા, એની નીચે છે.
એ હવે અંદર જાય પછી ખ્યાલ આવે.
અંદર જઈએ. હા, પછી તો જો આ છે ને, આ દરવાજા છે ઉપરથી છે અને અહીંયા હેઠેથી છે. તો જો આવું કંઈક છે.
એ તો ઘણો છે આવું અંદર.
હજુ તો હા હા હા,
આ જે છે ને દરવાજા દેખાય ને, એમાં અંદર ઘણી.
એ રીતના આવી હતી. જો આ રીતના લોકેશન જ બાંધેલા.
હા છે બરાબર. અહીંથી જો દરવાજા જ છે
દરવાજા પડેલા છે એક એક. જો જો આમ.
લોકેશન આમનું એ હળંગ આમનું.
એ રીતના 42 થઈ જતા હોય. સાચી વાત
42 આ રીતે
42 આવી રીતે.
થઈ જ જાય છે. જબરું છે અહીંયા. હા,
તો જો અહીંયા મેલડીમાંનું સ્થાન આવી ગયું અને આ છે ઉપરનું.
આ રીતના આ જે ઉપરનું સ્ટેપ છે ને આપણે નીકળી ગયા
અને હવે આપણે નીચે આવ્યા છીએ.
આ બીજું સ્ટેપ આવ્યું.
અહીંયા પણ એવી જ રીતે દરવાજા છે બનાવેલા. નીચે આવીએ છીએ તો ભાઈ કેટલી ઊંડી છે તમે વિચારી.
તો કૌશિકભાઈ ધમભાઈની જાય છે આગળ આગળ અને હું છું પાછળ.
જો પાછા આ રીતના આવી જાય છે સ્ટેપ.
તો આવી રીતે છે આમ.
આ એટલા દરવાજા અહીંયા.
જો અહીંથી એક દરવાજો ચાલુ થાય, અહીંયા અહીંયા પહોંચીએ એટલે એક દરવાજો પૂરો એવી રીતે.
તો જેમ નીચે જઈએ ને એમ દરવાજા ઘટતા રહે, દરવાજા ઘટતા એટલે એન્ડ ઉપર તો એન્ડ તો દેખાતો નહીં.
જો આમ તો બહુ જ ઊંડી છે. જો
એટલા દરવાજા રહ્યા છે.
હા, અહીંથી આ લોકેશન.
મારે
ચાલુ જ છે.
હા,
આ દરવાજા અહીંથી આમ આવે.
તો જો
કેટલા દરવાજા છે કા જબરા ભાઈ.
કેટલા છે? એક નંબર લોકેશન હે.
અને આમ જેમ આગળ જાય ને એમ એક એક દરવાજો ઘટતો જાય છે,
હા,
ઘટતો
એમ છે એમ સ્ટેપ બાય કેટલું એટલું ઉપરથી એટલે
ઘટતો જાય જો આમ ઉપર લઈ.
હા, એટલા પગથિયા નીચે ઉતરો ને તો પાછા દરવાજો ઘટે.
આવ્યા. હા, એટલે તમે વિડીયોમાં તમને દેખાતું હશે કે એક એક દરવાજો ઘટતો જાય છે એમ ધીરે ધીરે ધીરે.
જો
હજી હવે ધીરે ધીરે આપણે નજીક આવતા જઈએ છીએ. એમાં હજી જો નીચે સ્થાનક છે, હવે આપણે જઈએ.
હા, મૂળ સ્થાનક ઉપર ચોમાસે એમાં પાણી ન હોય.
ચોમાસે
પાણી નહીં હોય આમાં?
નહીં નહીં નહીં.
તો ચોમાસે આમાં પાણી નથી આવતું એમ કે છે.
પાણી પિક્ચર આપણે જોયું
આ ઓલું પિક્ચર જોયું ને નરેશ કનોડિયાની વણઝારી પહેલી પગથિયે પગ દીધો એ જ ટાઈપનું છે.
હા છે, બરાબર.
હું
જોકે જે લોકોએ નરેશ કનોડિયાનું પિક્ચર જોયું,
એમાં પાણી ન હોય. એ પિક્ચર આપણે જોયું કે નહીં, એ આ ઓલા ઉપરનું છે, આની ઉપર પહેલા પગથિયે પગ દીધો ને પાણી કેમ સુકાતું જાય એ
હા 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 હા
હા હા છે,
રીતનું છે. આ ભાઈ પાણી ન હોય
હા,
બરાબર. જે લોકોએ નરેશ કનોડિયાનું પિક્ચર જોયું હશે ને એને આ વાયુની ખબર હશે કે કઈ રીતની આની ઇતિહાસ છે અને એ બધો પિક્ચરમાં ઇતિહાસ છે.
ખબર છે, અનુભવ છે.
હવે બહુ અમને તો ખબર નથી ઇતિહાસ, પણ એ રીતનું કહે છે કે જેમ પગથિયા પગ મૂકો ને આ વાયુમાં પાણી ન હોય, ટૂંકમાં ખાલી જ હોય, ચોમાસામાં પાણી ન હોય એ રીતનું છે.
હાસી વાત.
તો હવે નીચે જઈએ છે ધીરે ધીરે.
ચોમાસામાં પાણી હોય તો અત્યારે ભર્યું જ ન હોય, વરસાદ
હા, સાચી વાત.
એ હાસી વાત.
વહાણવટી માતાજી,
વહાણવટીમાં,
હે,
વહાણવટી
વહાણવટીમાં.
તો આ જો વહાણ વટી માતા.
માતાજી આવ્યા.
હા,
તો અહીંયા હવે મેન સ્થાન આવી ગયું, મેન લોકેશન.
મેન લોકેશન આવવાનું બે.
તો હવે છે ને આપણે ભાઈ છેલ્લો દરવાજો.
તો અહીંથી જો આમ તમે એટલું આઘું લાગે ઉપર આમ અને આમ ઉપર જો આમ.
ઉપરનું આખું લોકેશન આપણે બતાવીએ.
અહીંયા તમે આવો ને તો આમ બીક લાગવા માંડે એવું છે. હવે હેઠ આવી ગયા ને હાવ એટલે. તો જો માતાજીના દર્શન કરવા આવી ગયા છે, કૌશિકભાઈ કરે છે અને અમે કરી લીધા.
પછી બહારથી નહીં ઉતારીએ.
અને આ જો ઉપર લોકેશન છે, બહુ મોટી વાય છે ભાઈ. હા,
અદ્ભુત વાય છે, અદ્ભુત. એટલે આવી વાય તો અત્યાર સુધીમાં આપણે નહીં જોઈ ક્યારે ભાઈ, કે
અને આ વાયમાં ચોમાસામાં પાણી નથી રહેતું એમ કહે છે.
પાણી ન હોય એટલે એ જ એક નવાઈની વાત છે. કેમ કે અમારા ગામમાં નાની એવી વાવ છે ને તો એમાં પાણી ભરપૂર છે. આ વાવ એટલી મોટી છે છતાં પણ પાણી નથી. એટલે બહુ તળિયે, આ તળિયું જ આવી ગયું.
એ તમે તળિયે ઊભા છે, સ્થાનક તળિયે છે.
આ જો આમ ઉપર કેટલી છે આમ જો
હા, પાણીની,
હા, સ્થાનક અમે તળિયે છે, ઉપરલું લોકેશન આપીએ ને કે આ તળિયું છે.
હા બરાબર છે.
હા ભાઈ,
આ તળિયું,
ઉપરથી પછી તમને બતાવી કઈ રીતનું છે.
હા, એટલે ખ્યાલ આવે તમને
હમ
ખ્યાલ આવે.
કેટલું ઊંડું છે. એ ઉપરથી જોઈએ તો ઉપરથી વ્યૂ દેખશો ને એટલે તમને આઈડિયા આવી જાય કે કેટલી ઊંડી વાવ છે.
હમ હમ
આ રીતની કંઈક વાવ છે માથે માથે.
નાનું માતાજીનું એક સ્થાનક જ છે ને આ સત્ય ઉપર છે એમ.
હમ તો હવે જાય છે ઉપર, ત્યાંથી
હા,
હા, ને અહીંથી આ આમ આમને હળંગ જો ડબ્બી, આ જો આ દરવાજા એને ઠેઠ માથે સુધીના,
તમને બતાવીએ. હે, તો જો આ બધા દરવાજા છે ઠેઠ ઉપર
ઠેઠ ઉપર સુધીના, આમ ઉપર.
ના સુધી આવ્યા આપણે.
સુધી.
અને આમ ઉપર તો જો, આમ જો આ બધા દરવાજા દેખાય છે.
રાજાનો મહેલ હોય એવો દરવાજા છે.
કઈ રાજાના મહેલ હોય એમ step by step, step by step દરવાજા.
મહેલ હોય એમ જ છે.
હા,
પણ આને એક બીજું ખાસ, આનું બાંધકામ કઈ રીતે થયું છે એ જ આપણે તો વિચારવાનું
હા હા,
અને વર્ષોથી કોઈ નથી કહેતું કે પેઢી દર બે ત્રણ પેઢી વહી ગઈ કે આ પેલા આ સાલમાં બની એમ.
રહે. કેમ
રાજાના ઓલા વખતની જ છે, જૂનામાં
હા,
બહુ જૂની એમ,
જૂની,
જૂનવાણી વાવ છે.
જૂનામાં જૂની. હા,
એકદમ આમ અદ્ભુત એમ.
અને એ સાચી વાત ને એ વખતે તો એટલું બધું કંઈ હતું નહીં, ટેકનોલોજી નહોતી
આવું કોઈ દિવસ નહીં જોયું હોય. હતું નહીં એમ. હા,
હા,
એમ કહો ને.
ટેકનોલોજી નહોતી,
તો અત્યારે તમે આ જોવો ને તો અત્યારે પોસિબલ નથી આ બનાવવી, કેમ કે એ રીતની અત્યારે આપણે કાંઈ એટલી ટેકનોલોજી છતાં પણ આ વસ્તુ ન બની એ રીતની વાઇબ છે આખી.
ન બને.
એટલે એ એક રહસ્યની વાત કહેવાય છે.
જો આ ઉપરથી આખી વાવ છે, ઠેઠ ઓલા પાસેથી અહીંયા સુધી, અહીંયા સુધી.
આ બધા બાળ
જો મસ્ત લોકેશન છે અને ફોટો આવે એવું લોકેશન છે.
છેતરાય નહોતું.
હા, ફોટા લઈ એકાદ.
મસ્ત મસ્ત, કાંઈ ઘટે નહીં, બહુ મસ્ત.
જગ્યા પણ બહુ સરસ છે, પહેલી વાર જોઈને મજા આવી. તો હવે શું કહેશો જયદીપભાઈ?
તો હવે આપણે જઈએ છીએ ઉપરથી જોવા કઈ રીતનું છે એમ,
તો હવે તમે જ્યાં અંદર ગયા હતા ને, હવે તમને ઉપરથી વ્યૂ બતાવી કઈ રીતનો છે.
કેટલી ઊંડી છે એમ.
વાવ છે ને ભાઈ બહુ લાંબી છે ભાઈ. જો સામે ધજા દેખાય છે ને, ત્યાંથી તે આ છે ને આ બધી વાવ તે ઠેઠ અહીંયા સુધીની વાવ છે. તો હવે ત્યાં જઈએ ને ઉપરથી તમને દેખાડીએ કઈ રીતનો વ્યૂ છે. હા
અને ફોટા આવે એવું લોકેશન છે, એકાદ બે.
હા, ફોટા પડી ને પછી.
હા,
સાચી વાત છે, કઈ રીતનો છે બધું. જો ભાઈ આ વાવ તમે જો કેટલી ઊંડી કેટલી છે. જો આઘા આઘા ઊભા ઊભા ભાઈ ઉતારી છીએ, અમને બીક લાગે અંદર જોવાય જાય ને તો બીક લાગે એવી છે. હવે તમને જેટલે સુધીનું દેખાતું એટલું તો એ ખબર નહીં કેટલું તમને દેખાય છે એ, પણ બહુ ઊંડી છે. તો આ રીતની ઠેઠ. અને આ ભાઈ મને ફોન આપી દીધો.
હું તો આગળ ઊભો રહ્યો, મને તો બીક જ લાગે, તમે ઉતારી લ્યો.
આ ભાઈએ જોઈ લીધું ને, જોયું
હા, મેં પેલા જોઈ લીધું એટલે ખબર પડી ગઈ આપણે હવે આગળ રહેવું.
રેવું પડશે. તો ભાઈ આવી કંઈક વાય છે, જો કેટલી લાંબી છે, 42 દરવાજા છે આ વાવની અંદર, એટલે બહુ અદ્ભુત રહસ્યમય વાવ છે.
તો જો અહીંથી આખી વાવ બતાય છે પૂરેપૂરી, અને આ ઉપરથી દેખાય એ દરવાજા છે નોખા નોખા. તો અમે જઈએ છીએ બજારમાં ખરીદી કરવા માટે શાકભાજી ને એવું. તો આ છે હાઈવે. હા,
હા, હાઈવે છે, હાઈવે 8 નંબર કહેવાય.
8 નંબર મોટા મોટો.
આ અમદાવાદથી બોમ્બે જાય હાઈવે 8 નંબર. ને અમે જઈએ છીએ બકાલોની ખરીદી કરવા.
હા,
રીંગણા છે, વાલોળ છે, પાપડી છે, તુર છે, બધું શાકભાજી બધી લાવવાની, બટાટા.
અને મહા અમે ગયા વાય જોવા વાંધરી વાય.
હા, વણઝારી ભાઈ
તો ત્યાં 2 દિવસ પછી હવન છે, 4 થી 5 હજાર લોકોની રસોઈ બનાવવાની છે. મસ્ત એક નંબર વાય છે, કેમ કે આવી વાય મેં કોઈ દિવસ જોઈ નથી. મહાન હવન હતું
ને ભાઈ ભાઈ કહેવાય અટાલીની.
અટાલીની વાય.
હા, કોલિયાદી ને અટાલીની વચ્ચે આવે, કેનાલની બાજુમાં.
હા, તો આ તો વાયનો વ્લોગ અહીંયા પૂરો કરું છું. જો એની મજા આવી હોય તો એક લાઈક કરી દેજો, નાની એવી કમેન્ટ કરી દેજો, અને ચેનલ ઉપર પહેલી વાર આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. મળીએ છીએ એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય.